જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો જો આપણે કામકાજ કરીને નવરા થઈ ગયા છે બધુંય, ને છોકરા બંને સ્કૂલે ગયા છે. ને આજે તો જયા પાર્વતીનો છેલ્લો દિવસ છે ને આજે આપણે જાગરણ કરવાની છે. તો વરસાદ આવે છે, વિચાર કરી કે શું કરીએ હવે, કેમ કે આજ તો આખો દિવસ તો કામમાં નીકળી જાય, પણ રાતે આપણે આજે જાગરણ કરવાની છે. આજ જાગરણ છે જયા પાર્વતી માની. હાલો ગાઈસ, જો જમનભાઈ ક્રિકેટ રમે છે ઘરમાં અને શ્રુતિ બોલિંગ કરે છે અને બારે જો વરસાદ ચાલુ છે. શ્રુતિના પપ્પા હજી આવ્યા નથી પાંદ લઈને. જો જમનની અંદર રમે છે, વરસાદ આવે છે ને એટલે. જો કેવો વરસાદ આવે. બારે મસ્ત મજાનો વરસાદ આવે છે, નદી ભરાઈ ગઈ છે. તો જો કેવો વરસાદ આવે બારે, ઝાડવા આમ દંદેડા પડે છે. હજુ ધીમો થઈ ગયો, નકર ફૂલ વરસાદ આવતો હતો. આપણે ત્યાં માંડવા નીચે ઊભા છે એટલે આપણે વરસાદ નથી આવતો. બાકી આમ જો કેવો સરસ મજાનો વરસાદ પડે છે. એ શ્રુતિ પપ્પા પાંચ નથી આવ્યા અને છોકરા બે અંદર રમે છે. અને મેં કીધું લાવો થોડીક રસોઈ બનાવી નાખી, કેમ કે આજ બપોરે જમવાનું નહોતું બનાવ્યું ના તો જાગરણ છે એટલે આજે આખી રાત આપણે જાગવાનું છે. સુરતીનો વારો આવ્યો બેટિંગ કરવાનો અને જમનનો વારો આવ્યો બોલિંગ કરવાનો. તો આજ લાઇટ નથી, સવારની લાઇટ વહી ગઈ છે. આમ રમે છે શ્રુતિબેન. હા લ્યો.
તો પણ તું હરખા દડા દે. બસ.
હા લ્યો, જો સુરતી હું માર્યો ચોકો.
હા.
હાલો જો ઘરમાં ને ઘરમાં ચોકો મારી દીધો.
ના, મારી દા, મારી.
જો બે બેટિંગ કરવા તો બાજે છે. લાઇટ નથી એટલે અંધારું આવે છે. આજ હવાની લાઇટ વહી ગઈ છે. તો જો ગાઈસ, આજે આપણે જાગરણ છે. જો શ્રુતિ હુઈ ગઈ છે અને આમ જમને હુઈ ગયો છે. શ્રુતિના પપ્પા મને જાગરણ કરાવે છે. વિચાર હતો કે હે ને બારે જાશું ફરવા, પણ વરસાદ એવો છે કે રસોડામાં ચા બનાવવા જાવો હોય ને તો વિચાર કરી કે કેમ બારે નીકળવું, બારે ફૂલ વરસાદ આવે છે. અંધાય પોતપોતાના ઘરમાં જાગરણ કરે, ફોનમાં જોવે ને ટીવી જોવે છે, એવું કરે. અમે ઘરમાં બેઠા હે. એમ થાય કે ચા બનાવવા જાવ કે ન જાવ. કેટલા વાગે જો, હજી 2 નથી વાગ્યા. ઘડિયાળ જો, હજી 2 નથી વાગ્યા. અને આપણે સવાર સુધી જાગવાનું હોય. આજ જાગરણ હે જયા પાર્વતીની કા. અને વરસાદ તો બારે ધમધોકાર આવે છે. હાલો ગાઈસ, તો આપણે ફાઇનલી જઈ ચા બનાવવા. અને જાનું જો દરવાજો ખોયલો. આવે કે રહી ગયું?
પગ પલાળવા આવી ગયો
કા હટો તો આમ રહ્યું. જો હવે વરસાદ ધીમો થઈ ગયો. આમ હવે જરા જરા આવે છે છાંટા છાંટા, બહુ નથી આવતો જાજો. હવે આપણે ચા બનાવી નાખી. કમાડ આલ્યો, દૂધની કોથળી પકડો. તો આપણે કમાડ બંધ કરી દઈ. રસોડામાં જવાનું છે આપણે એટલા માટે. આમ જો કોઈ દેખાતું નથી, આ જાગરણ હે તો કોઈ બતાતું નથી, નકર તો આમ આખો ચોકડીઓ ને એમાં બધાય માણસો માણસો હોય ને બધાય છોકરીઓ ને બાયું ને બધા ભેગા થઈને રમતા હોય ને. પણ આજે વરસાદ જેવું છે એટલે કાંઈ હે નહીં કોઈ. આપણે જાગી હી અટાણે અને જઈ હી રસોડામાં ચા બનાવવા. રસોડામાં જઈએ હવે ચા બનાવવા આપણે. શું કરો તમે? જાનું અહીંયા ઊભા રહી ગયા છે અને આપણે હવે ચા બનાવવાનું છે. તો હાલો આપણે ચા બનાવી નાખી ફટાફટ. કા
બનાવી નાખો.
હાલો તો હું ચા બનાવી નાખું હવે. તો આપણો ચા બનીને તૈયાર થઈ ગયો છે અને આપણે બેસી ગયા પીવા. અહીંયા જાનુ બેઠા છે, એ ચા ને પૂરી ખાઈ છે અને આપણે તો પૂરી ખવાય ને એટલે આપણે ખાલી ચા પી. તો હાલો હવે ચા પી લઈ. અને હવે 2:20 થઈ છે, હજી સવાર પડ્યું નથી. હાલો ગાઈસ, તો ફાઇનલી જુઓ 5 વાગો આવી ગયા છે, 5 વાગી ગયા છે. તો અમારા જમનભાઈ જો જાગી ગયા છે અને આમ શ્રુતિ છે એ હુતી છે પણ આમ જાગે છે. અને હવે આપણે હુવાની તૈયારી કરી દીધી છે, ગાદલું બાદલું પાથરી દીધું છે. હવે આપણે હુઈ જાય અને શ્રુતિના પપ્પાએ લંબાવી દીધી છે. તો આપણી જાગરણ હવે ફાઇનલ થઈ ગઈ. કા ગયા
હા,
જો કેવી નીંદર આવે, જાગરણ મારી નીંદર આને આવે છે. અને જમનભાઈ તો જાગી ગયા. કા ભાઈ, તે જાગરણ કરી દીધું? જમને જાગરણ કરી દીધું, આખી રાત હૂતો હતો કા.